આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor તાલુકાના મોટા ફોફળીયા મુકામે આવેલા શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી છોટુભાઈ એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન આરોગ્ય મેળો એટલે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા આયુષ્યમાન ભવન અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત શિનોર તાલુકાના મોટા ફોફળીયા મુકામે આવેલા શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી છોટુભાઈ એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન આરોગ્ય મેળા સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 210 જેટલા દર્દીઓએ લાભ લીધો છે, જે પૈકીના કેટલાક દર્દીઓ હોસ્પિટલ ખાતે સારવાર પણ આપવામાં આવી છે. આ કેમ્પને સફળ બનાવવા માટે મોટા ફોફળિયાના સામૂહિક આરોગ્ય કેન્દ્રના કાર્યકર્તાઓએ ભારે જહેમત ઉઠાવી છે.
શિનોર તાલુકાના મોટા ફોફળીયા મુકામે આવેલ શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી છોટુભાઈ એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વિભાગીય નાયબ નિયામક શ્રી, આરોગ્ય અને તબીબી સેવાઓ Vadodara, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા પંચાયત Vadodara ના માર્ગદર્શન હેઠળ આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા શરૂ કરેલ આયુષ્યમાન ભવ અભિયાન અંતર્ગત આયુષ્યમાન આરોગ્ય મેળો સર્વરોગાન નિદાન કેમ્પનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત આજે આ ચોથો આરોગ્ય મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં Vadodara નજીકની પારુલ સેવાશ્રમ હોસ્પિટલ, પારુલ યુનિવર્સિટીના નિષ્ણાત તબીબોએ સેવાઓ આપી હતી. ઉપરાંત મોટા ફોફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રના નિષ્ણાત તબીબોએ પણ આ કેમ્પમાં સેવા સહકાર આપી કુલ 210 દર્દીઓને આજે આ આરોગ્ય મેળાનો લાભ આપ્યો હતો. આ આરોગ્ય મેળામાં બે જેટલી પ્રોસિજર પણ કરવામાં આવી હતી. વધુ સારવાર માટે ત્રણ દર્દીઓને બોલાવવામાં આવ્યા છે અને આરોગ્ય મેળો સફળ થયો છે. આ આરોગ્ય મેળાનું શુભારંભ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અશોકભાઈ પટેલ પોરના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત દર્દીઓને અશોકભાઈ પોર દ્વારા સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.